જ્ઞાન. Knowledge is a currency of twenty first century. જ્ઞાન એ એકવીસમી સદીની રોકડી ને ચલણી નોટ છે. જ્ઞાન એ એકવીસમી સદીની રોકડી અને ચલણી નોટ છે. પહેલા તો એવું કહેવાતું કે ફલાણાનો ઉંબરો અને ફલાણાનું ખમતી ઘર ખોરડું એટલે એને ત્યાં હગું કરાય. હવે એ નહીં જોવાતું, હવે નોલેજ જોવાશે. તમને કહી દઉં, આ જમાનો બદલાયો છે, હવે જ્ઞાનની બોલબાલા છે. નો ડાઉટ, જે ખોરડું ખમતી દર તો રહેવાનું જ, પણ જો સાથે લક્ષ્મીની સાથે જો સરસ્વતી ભળી જાય ને તો સોનામાં સુગંધ ભળી જાય. એટલે જ્ઞાન એ એકવીસમી સદીની ચલણી નોટ છે અને એ નોટ જેની જોડે આવી ગઈ ને ગજવામાં, એ ક્યાંય પાછો પડશે નહીં. તમારા કુટુંબમાં એક આવી ગયો ને, આખા કુટુંબને લઈને ચાલશે. કારણ કે મેં આ મારી જોડે સાહેબ ઊભા છે, મેં ખુદ એ વડીલોને સંઘર્ષ કરતા જોયા છે, ત્યાર પછીની સ્થિતિ એ મેં જોઈ છે. સાહેબ મારી જોડે જ મારા મિત્ર, અમે હું એમનો ખૂબ સિનિયર ને મારા જુનિયર, પણ મેં જોયું છે આવું કે જ્ઞાન આવ્યું ને એટલે આખી દિશા અને કાયા પલટ થઈ ગઈ તરત જ. એ જ્ઞાન આવ્યું એટલે. નેક્સ્ટ, કોમલબા તખુભા સોલંકી, ધોરણ દસ, સિત્તેર પોઈન્ટ તેત્રીસ ટકા, સિત્તોતેર. અરે વાહ, કોમલ તખુભા સોલંકી, તખુભાની દીકરી છે. હા, ધન્યવાદ. એમ એમના સન્માન માટે રૂપસી કાકા સોલંકી, પૂર્વ પ્રમુખ, ડીસા તાલુકો, આપણા સૌનું ગૌરવ કહી શકાય. આજે પણ હું યાદ કરું છું એમના કામો. અને સાથે જ સંતોની સુવાસ સાથે માટીના મૂળિયાની જેમ આપણા જ પડોશી અને આપણા જ પનોતા પુત્ર ભગત શ્રી કાનજીભાઈ દેસાઈ એ ઉપસ્થિત છે, તો હું એમને પણ વિનંતી કરું છું, રૂપસી કાકાની સાથે આપ કાનજીભાઈ આપ જોડાશો. આપના વિશે જેટલું બોલવું એટલું ઓછું છે, પરંતુ આ દીકરી કોમલબા સિત્તોતેર ટકા લાવીને અહીંયા સન્માન લઈ રહી છે, તો આ દીકરીને આપણે સન્માનિત કરીશું. આ બંને વ્યક્તિઓ પાસે પાંચ દસ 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 મિનિટ બેસવા જેવું છે, એવા પ્રેરણાપંથી વ્યક્તિઓ છે. હા, અને આ હા આ સન્માનને જોરદાર તાળીઓથી વધારી લેશો તમે. હું ફરીવાર વારંવાર બાબુ કાકાએ ટકોર કરીને તમને કહું, તાળીઓ મફતમાં પડે છે. પેલું કહેવાય ને, ભજન ભગતને મફત, આ બધું કાના માતર વગરનું હોય, એમાં કોઈ મોંઘવારી નડે ના, પણ કોકને પ્રેરણા મળે, કોક ઉત્સાહિત થાય અને કોકના અંદર પડેલો મહેલો જાગી જાય. જોરદાર તાળીઓ ફરીથી વગાડશો. વનરાજસિંહ, આપને આવકારું છું. આપના બાળકો બધા આવી ગયા છે, ધન્યવાદ. હા, તો આપણે વાત કરતા હતા, જ્ઞાનની વાત કરતા હતા. જેમ જેમ બાળકોની શરૂઆત આવતા જાય એમ એમ આપણે સન્માન કરીશું, બરાબર? આપણે બાળકોની વાત કરતા હતા. હજુ પણ તમે નજર કરજો, ક્યાંક જ્યાં છોકરા સન્માન લેવા આવ્યા છે ને એમાં છોકરા વધારે છે છોકરીઓ, એ પણ તમે જોજો. અને એ છોકરીઓમાંથી એ પ્રેરણા લેજો કે આ છોકરીઓ માત્ર હવે રસોડા સુધી સીમિત નથી, આ છોકરીઓને ભણાવો. નો ડાઉટ, હું સમજુ છું, વર્ષોથી જાણું છું કે આપણા લુણપુરમાં ખૂબ ગરિમા છે, ખૂબ મર્યાદા છે, ખૂબ લાજ છે. આ બધું જ લુણપુર સાથે વણાયેલું છે અને આ સમાજ એવો છે કે ગરિમા બરાબર છે, લાજ મર્યાદા આ સમાજમાં ખૂબ ઊંચી કક્ષાની છે, પરંતુ એ મર્યાદાને સાથે લઈને આ સમાજ સાથે ચાલશે, મર્યાદાને સાથે લઈને ચાલે અને દીકરીઓને આગળ ભણાવે. આ કરજો તમે, કારણ કે ખૂબ હોશિયાર દીકરીઓ છે બધી જ. મારો આ દોઢ વર્ષનો અનુભવ છે કે લુણપુરની દીકરીઓ ખૂબ હોશિયાર છે. અને સાથે જ આશાબા દલપતસિંહ સોલંકી, ધોરણ બાર, લુણપુર આખા ગામનું ગૌરવ કહી શકાય. આશાબા દલપતસિંહ સોલંકી, હું તમને કહું ત્યાસી પોઈન્ટ એકોતેર ટકા. અને મારી વિષ્ણુભા આપને વિનંતી છે કે ત્યાસી પોઈન્ટ એકોતેર ટકા હોય તો આ છોકરીને વર્તમાન સમય આવ્યો છે ફરી પાછો પીટીસીનો, અને ચાલુ છે ને પીટીસી, વાહ, ધન્યવાદ. તો એ તમને બધાને આજે હું કહી દઉં કે હવે ફરી એક પીટીસીનો દાયકો આવ્યો છે, બરાબર? બે હજાર અઠ્યાવીસ સુધીમાં ઘણા બધા શિક્ષકો રિટાયર્ડ થાય છે અને પ્રાથમિક શિક્ષણમાં એકથી પાંચમાં ઘણી જગ્યાઓ ખાલી થાય છે. એટલે જે છોકરીઓ પીટીસી કરશે ને એમનું ભવિષ્ય ઉજ્જવળ છે. તો આ દીકરીના સન્માન માટે ભાઈ શ્રી સોહનભા આપને વિનંતી કરીએ.
હેલો, આશાબા દલપતસિંહ સોલંકી શેમાણી પાટી, એનું સન્માન કરશે આપણા પૂર્વ સરપંચ બચુજી હેદવાણી પાટી, ફતાજી હથિયાણી પાટી અને પ્રભાતસિંહ એમજી.
જેમ સોહનભાઈએ હાલ જ નામ બોલ્યા, વડીલોને વિનંતી કરું કે આપ આવશો. અને દીકરીનું નામ છે આશાબા. આશાબા સાચે જ આપણા સૌ માટે એક નવી આશા લઈને આવી છે આ દીકરી. તો ત્યાસી પોઈન્ટ એકોતેર ટકા, લગભગ લગભગ ચોર્યાસી ટકા કહેવાય, બરાબર? એટલે અને છોકરીનું સપનું છે, ભાઈ શ્રી વિષ્ણુભાઈ હમણાં જ કીધું કે છોકરીનું પોતાનું સપનું છે, સપના ઉગે ને ત્યાં સાકારે થાય, સપના આવવા જોઈએ આવા, બરાબર? આ છોકરીનું સપનું છે કે મારે જીપીએસસી કરવી છે, અને જીપીએસસી કરે ને એટલે એક એના ઘરને તો તારે, જીપીએસસી કરે ને પણ એના ગામને તારી નાખે હો પાછું. જીપીએસસી કરે ને તો આખું ગામ તરી જાય. એટલે આશાબાનું સન્માન આ વડીલો કરી રહ્યા છે. આ સન્માનના આપણે સાક્ષી બનીએ, જોરદાર તાળીઓથી વધાવી લઈશું. તાળીઓમાં કચાશ ના રહે મિત્રો, ખાસ વિનંતી કરું છું, હા, જોરદાર તાળીઓથી વધાવી લઈશું આશાબાને. અને દીકરી આશાબાને હું ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને તારું જે સપનું છે એ સો ટકા સાકાર થશે, કારણ કે મનમાં એક વિચાર તો એને આવ્યો છે ને. ઘણા બાળકોને પૂછીએ કે બટા તારે શું બનવું, નક્કી જ ના હોય શું બનવું એમને.
પણ કેટલાક બાળકો ફટાક દઈને જવાબ આપે, મારે ડૉક્ટર બનવું છે, મારે કલેક્ટર બનવું છે, મારે મામલતદાર બનવું, મારે શિક્ષક બનવું, ફટાક દઈને જવાબ. એ શું થયું ખબર? એમના મનમાં પડ્યું છે, બરાબર. સપના જો સપના જોઈએ ને તો સાકાર થાય, પણ કેટલાક તો જોતા જ નહીં સપના. સપના જોવા જોઈએ અને એ સપનાના વાવેતર મહેનત થકી જ થાય ને. અને એ મહેનત એ જે આજનો પ્રસંગ ખરો ને, એ આ સપનાના વાવેતર જ છે. આ કાર્યક્રમ એક પ્રકારનું સપનાનું વાવેતર જ છે. આ વાવેતર થવા જઈ રહ્યું છે. હા, અનિલસિંહ ભવાનસિંહ, આ અનિલનું નામ અનિલનો અનિલસિંહ ભવાનસિંહ સોલંકીનો છ મહિનાનો હું ગુરુ ખરો એટલે મને આનંદ થાય. અનિલ એટલે વાયરો, પવન, અને ખરેખર આ છોકરો પવનની વેગે આગળ વધી રહ્યો છે. અનિલસિંહ ભવાન છે જ, એણે તો પોતે જે તે ધોરણમાં તો પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યા જ છે, પરંતુ એનએમએમએસ કે પીએસસી કે આવી સરકારી યોજનાઓની પરીક્ષા હોય ને એ બધી પાસ કરી છે આ છોકરાએ. અને એ પરીક્ષા એનએમએમએસ ને એ બધી પરીક્ષાઓ કેવી નાની જીપીએસસી જેવી આવે, ઘણું બધું જ્ઞાન માગી લે. વિષ્ણુભાને સોહનભાને ખબર હશે કેવી પરીક્ષાઓ આવે. એવી પરીક્ષા આ છોકરાએ આ તબક્કે પ્રાપ્ત કરી છે. અને હું આ બધા વચ્ચે અનિલને પણ કહું છું કે અમે જે આશા અને અરમાન લઈને બેઠા છીએ એ તું પૂરા કરજે, મહેનત કરજે. અને એના સન્માન માટે હા હા દેવણસિંહ લાલસિંહને વિનંતી કરું, ભેમસિંહ મોતીજી એમને વિનંતી કરું છું કે આવશે. રેવાજી હિરસિંહ મિત્રો આવશે, આ વડીલો આવશે. જે રીતે એકથી આઠ ધોરણમાં અનિલને મહેનત કરીને આગળ વધ્યો છે, એવી જ મહેનત નવથી બાર સુધી જાળવી રાખે એવી આપણે સૌ પ્રાર્થના કરીએ. ભેમસિંહ મોતીસિંહ આવશે. મિત્રો, હું નામ બોલું છું એક પછી એક, બધા આવજો વડીલો. અને જોજો, આ આપણો બધાનો ખુલ્લો મંચ અને આપણું ઘરનું છે, એટલે ક્યાં કોઈ નામ ફેર કે નામ ચૂક રહી જાય ને તો માફ કરજો. હું તમને બધાને બે હાથ જોડીને, આમ તો બધાય ઘરના છો, પણ ક્યાંક ક્યાંક કોઈ ઓળખ ના હોય ને ક્યાંક કોઈ નામ રહી જાય ને તો ક્ષમા પહેલેથી માંગુ છું. ધન્યવાદ. આ સન્માનને જોરદાર ફરીથી તાળીઓ. પાછળ અમારા છોકરા તાળીઓ નથી પાડતા. નિકિતા, તાળી પડવી જોઈએ. હા, તાળી પાડો તો મારા રામની, બીજી તાળી શું કામની? એમ તાળી પડવી જોઈએ. કામમાંથી નવરા આમ ના આવતા હોય, પણ આવા પ્રસંગે બધા ભેગા થાય એને લગતી આ આપણો સાંસ્કૃતિક વર્ષોથી વણાયેલો આ પ્રસંગ ખરો, પણ સાથે આ લોકોએ જે આ કામ કર્યું છે ને એ શું કર્યું છે ખબર? સરસ્વતી માતાનું કામ કર્યું છે અને સરસ્વતી ભગવાનનું કામ કહેવાય એમ, બરાબર છે. અને ભગવાનના કામમાં મોડું એ ના કરાય. અત્યાર સુધી ભલે આપણે મોડું કર્યું, પણ હવે આવા ભગવાનના કામ, સરસ્વતીના કામ થતા હોય મોડું કરાય નહીં.
એટલે આ આવા સરસ મજાના કાર્યક્રમ જ્યાં થતા હોય ને તમને બધાને હું વિનંતી કરું છું, ખૂબ ઉત્સાહ દાખવજો. અને હું આ સંતો બેઠા છે, આ મારા આમ તો મિત્ર છે, કોનાભાઈ બેઠા છે. વર્ષો પહેલાં અમે બંને જણા દહાન વાહમાં એક રા- એક સરસ મજાનો કાર્યક્રમ, સરસ મજાનું સત્સંગ કરવા ગયા હતા ને ત્યારથી હું એમને ઓળખી ગયો હતો ને પારખી ગયો હતો નારાયણ કાકા. એટલે એ બેઠા છે ને હું વાત કરું છું કે આવી બાબતો હોય ને, આવી બાબતો એમાં રસ વધારે રહે. બાકી તો ભુવા ને બધું ઘણું બધું છે, બરાબર છે. મારે હું કોઈ ભુવાની ટીકા નથી કરતો, બરાબર, એ પણ બરાબર છે, ઉપાસક છે, પરંતુ આપણો આઈડલ, આપણો આદર્શ કોઈ હોય ને તો કૃષ્ણ ભગવાનનો સેવક હોય કાં તો કોઈ અધિકારી હોય, એ આદર્શ હોવો જોઈએ, બરાબર છે. બાકી તો તમે બધા જોતા હશો કે કેવી કેવી અત્યારે ઝાકમ ઝોળ ચાલી રહી છે, આમ કેવા કેવા કલાકારો પેદા થયા છે, કેવા કેવા આપણા છોકરાઓ કેવા કેવા રવાડે ચડ્યા છે, બરાબર, કેવા કેવા નાના નાના છોકરાઓ દાઢીઓ કરીને ભૂવા કરીને વધી ગયા છે. આ બધું તમે જોતા હશો. આમ દાઢીઓ બે ચાર પ્રકારની હોય, હું દાઢીનો વિરોધી નથી હો વિષ્ણુભાઈ, દાઢીઓ બે ચાર પ્રકારની હોય. એક દાઢી રવિન્દ્રનાથ ટાગોરની છે, બરાબર, એક દાઢી રવિન્દ્રનાથ ટાગોરની છે, બરાબર, એક દાઢી વિરાટ કોહલીની, એ બધી સફળ દાઢીઓ કહેવાય, સફળ દાઢીઓ, બરાબર, એ બધી સફળ દાઢીઓ કહેવાય, બરાબર, કે નરેન્દ્ર મોદીની દાઢી સફળ દાઢી કહેવાય, બરાબર, કે અમિત શાહે દાઢી રાખે પણ એ સફળ દાઢી કહેવાય. દાઢી રાખો, હું તો કહું આટલા આટલા સુધી રાખો, મોટી કરો, પણ સફળતા પ્રાપ્ત કરીને પછી રાખો ને, બરાબર. આ તો કરમ કાછિયાનું મિજાજ મામલતદારના દાઢી કરીને નીકળી પડે ને બાઇક લઈને ચલાવતા હોય ને વિષ્ણુભાઈ, ત્યારે હું ઘણી વાર જોઉં છું આમ બાઇક ચલાવે ત્યાં ઠોકાઈ જાય એવી, એમને એક હાથમાં કોનમાં ફોન હોય, આમ ફોન હોય, એક હાથમાં આમ બાઇક હોય, બરાબર, અને પગ પોતાના પાસે આમ કોક કરેલા હોય અને આમ જતા, ત્યારે મને એમ જરાક થાય કે આ યુવાધન કયા રવાડે ચડ્યું છે એમ. આ આવું તમે જોતા હશો કોને, તમે જોતા હશો આમ એક અહીંયા કોને ફોન હોય, બરાબર. હું તો કહું ફોન બળે એના કરતા આપણા વડલાઓ ફોન કરતા ફોનમાં સમજતા હતા ને એ સારું હતું, બરાબર છે. એટલે આ વસ્તુ ના હોવી જોઈએ. આદર્શ કોણ હોવું જોઈએ? આદર્શ ગવૈયાઓ હોવા જોઈએ, અને ગવૈયાઓ કદાચ હોય તો કોઈક સંગીત વિશારદ કે એવો ગવૈયો હોવો જોઈએ આદર્શ આપણો, બરાબર. ચીલા ચાલુ તમે બધા આવી પ્રેરણા લઈને શું કરશો તમે બધા, બરાબર. માતાજીઓનું ભગવાનનું માર્કેટિંગ ના હોય, બરાબર, ભગવાન અને માતાજીઓનું માર્કેટિંગ ના હોય. ભક્તિ તો આ સંતો કરે છે, સાદી ભક્તિ. એમના ભજન છે ને નાનકડા પ્રસાદીમાં સો બસો રૂપિયા પ્રસાદીમાં ભજન થઈ જાય. અને કદાચ કોઈક મોડવો કે મોડવો કે આવું કોઈક કરવું હોય ને તો આજે પાંચ પાંચ લાખ રૂપિયા થાય છે ભાઈ. વાઇબ્રન્ટ વાઇબ્રન્ટ એન્ટ્રીઓ આલવી પડે છે, બરાબર. આ પૈસા ક્યાંથી લાવશું આપણે? ચિંતા કરવા જેવી છે કે નહીં? અને આપણે તો ખેડૂતો એટલે આપણા પર તો બધાની અપેક્ષા આખા દેશની હોય. આપણે તો રોજ દાડો ઉગે ને આપણે ત્યાં કોક ને કોક આવે ને આપણે એની અપેક્ષા પૂરતા હોઈએ. આવી અપેક્ષાઓ હોય ને એને થોડું કંટ્રોલ કરવું જોઈએ.
હા, પડી હોય ને વેદના એ વ્યક્ત થયા વગર ન રહે. પેલું હૈયે હોય ને હોઠે આવે ના આવ્યું કે અમે જતા હોઈએ ને તો અમારા બધા મારી નોખે એમ કરતા હોય છે. વડીલ અહીંયા ઉપસ્થિત મારા વડીલ શ્રી, જેમની સાથે ખૂબ રમ્યા છીએ, નાના હતા ત્યારે, કડવા કાકા ઉપસ્થિત છે, એમને આવકારું છું. વાત ખૂબ સો ટકા સાચી કરી. આગળ ધોરણ ધોરણ આઠ, રાજપાલસિંહ વિજયસિંહ સોલંકી, અમારા વિજુભાનો દીકરો કદાચ એ જ. હા, રાજપાલ આવશે અહીંયા. હા, અને એમના સન્માન માટે ધર્માજી મોહનજી, રાવતસિંહ કુંવરજી અને લાલસિંહ અગ્રાણી પાર્ટી એ મિત્રો આવશે. આ ત્રણ નામ બોલે. રાજપાલ, ધન્યવાદ રાજપાલ. આપ બેટા મંચ ઉપર જશો અને ત્યાં હું ફરી વાર આ વડીલોના નામ બોલું છું, એ આવશે. ધર્માજી મોહનજી, રાવતસિંહ કુંવરસિંહ, લાલસિંહ અગ્રાણી પાર્ટી, આપ આવશો. અને ફરી જેમ અનિલની વાત કરતો હતો એમ રાજપાલની વાત કરું તો એક વખત શાળામાં અમે ચૂંટણી કરી હતી અને અમે ચૂંટણી કરીને એટલે અગર ધર્માજી મોહનજી ના હોય તો અહીંયા હમણાં જ ઉપસ્થિત આપણા કડવા કાકાને વિનંતી કરું કે આપ આવી જશો મંચ ઉપર. મિત્ર શ્રી કડવાજી, આપને પણ હું આવકારું છું. હા, અને આપ આવશો. રાજપાલ આપણા સૌની રાહ જોઈને ઊભો છે. ને રાજપાલની વાત કરું તો એક વખત શાળામાં અમે ચૂંટણી કરી હતી તો આ રાજપાલને લગભગ અમારા છસો જેટલા વોટિંગ હોય ને એમાંથી મેક્ઝિમમ બધા બાળકોએ વોટ રાજપાલને જ આલી દીધા. અમારે કેમ આલ્યા? કારણ કે રાજપાલ બધું કામ કરતો હોય, રાજપાલ બધું હોશિયાર હોય ભણવામાં, રાજપાલ પ્રાર્થનામાં બોલતો હોય, રાજપાલ ના હોય તો એ દાડો હું ન લાગે. તો સોલંકી કડવાજી વદનજી, આપ આવી જશો મિત્ર, તમને હું વિનંતી કરું છું, કારણ કે મોટા કડવા કાકા હમણાં રોમ રોમમાં પડ્યા છે. ખૂબ સરસ વાત કરી છે. આજે પ્રસંગ છે કે એક જ જગ્યાએ બધા મળી જાય એટલે ખૂબ સારી વાત કરી. મારા મિત્ર સિંહ લાલુ પણ અહીંયા ઉપસ્થિત છે, વડીલો ઉપસ્થિત છે. વર્ષોથી ખૂબ રમ્યા છીએ ભેગા, એવા મિત્રો અને દોસ્તો મળે એટલે વળી આનંદ થાય ને એ એમના દીકરાઓનું સન્માન કરતા હોય એટલે ખૂબ આનંદ થાય. ધન્યવાદ. આ આ સન્માન માટે જોરદાર તાળીઓ પાડશો. રાજપાલ આપણી આવતીકાલનું ભવિષ્ય છે, આ યાદ રાખજો. I touch the future, I teach. બરાબર, આ ભવિષ્યને સ્પર્શ કરવો હોય તો રાજપાલ છે. રાજપાલ એ ભવિષ્ય છે કે જે સપના, અને કારણ કે ભવે છે રાજપાલ નંબર લાવે છે, એનું કારણ શું છે ખબર? એનો વાલી જાગૃત છે. તમે જોઈ લેજો, વાલી જાગૃત છે ને એટલે રાજપાલ ટકા લાવે છે. વાલીઓએ જાગૃત થવાની જરૂર છે. આ વિજુભા છે ને એ પોતે જાગૃત છે, એ પોતે ઘણીવાર ક્લાસ કરાવે છે છોકરાઓને ને શાળામાં કોઈ પણ કામ હોય ને તો સપોર્ટિવ માણસ છે. એણે પોતાને ઘણી વખત એણે એનએમએમએસની તૈયારીઓ કરી છે, પૈસા નથી લીધા, કરાઈ હશે તો એ નામે ના પાડે છે, પરંતુ કહેવું પડે આ તબક્કે આપણે કે એનું બાળક એ ઉગે છે.
હા, ધોરણ ત્રણ મહિપતસિંહ વિજયસિંહ સોલંકી, મહિપતસિંહ વિજયસિંહ સોલંકી નેવ્યાસી પોઈન્ટ પંચ. એ રાજપાલનો જ ભાઈ છે.
મારી બેટી સોટી આવી, સોટી આવી લે, એ સોટી. આમાં કઈ જશે, થોડોક આમાં કઈ જશે.
મહિપત
બસ બસ, રેડી.
મહિપતસિંહના સન્માન માટે આ નાનકડો દીકરો રાહ જોઈને બેઠો છે કે મારું સન્માન એને એને ટકા લાયા તમારે સન્માનિત કરવાના છે. તો હવે આમાં વાર ના હોય, જબરજસ્ત તાળીઓથી વધારી લો પહેલા. બીજું.